શ્રી કાવડી બુવા સમાધિ એકમુખી દત્ત મંદિર ખાતે દત્ત જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ખાતે આવેલ રણમુક્તેશ્વર પાસે શ્રી કાવડી બુવા સમાધિ એકમુખી દત્ત મંદિર ખાતે દત્ત જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર 250 વર્ષથી વધુ જૂનું છે. અહીં જયંતિ નિમિત્તે ભગવાનનો જન્મ સાથે ભજન કીર્તન રાખવામાં આવ્યું હતું. દત્ત જયંતિના બીજા દિવસે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આજે સત્યનારાયણ ભગવાનની કથા સાથે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર દ્વારા 4000થી વધુ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસાદી માટે આજુબાજુના સ્થાનિક લોકો અને ભક્તો મહાપ્રસાદીનો લાભ લે છે. દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરતી, પાદુકા પૂજન તેમજ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં પ્રતાપનગર વિસ્તારમાં શ્રી રણમુક્તેશ્વર મહાદેવ પાસે શ્રી એકમુખી દત્ત મંદિર આવેલું છે. આ મંદિર 250થી 300 વર્ષ જૂનું છે. આજે અમે દત્ત મંદિરમાં 48મો દત્ત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. ગઈકાલે દત્ત જયંતિ મહોત્સવ હતો. આજે સવારે સત્યદત્તની કથા રાખેલી છે અને બપોરે 12થી 3માં ભંડારાનું આયોજન કરેલું છે. તો વડોદરા શહેરના દરેક ભક્ત પ્રેમીઓ અમારા મંદિરમાં દર્શન કરી અને પ્રસાદનો લાભ લેવા હાર્દિક આમંત્રણ છે.